khambhat શહેરમાં ભીષણ આગની ઘટના સામે આવી છે. ખંભાતના સ્મશાન પાછળ આવેલા અકીકના ગોડાઉનમાં વહેલી સવારે ભયાનક આગ લાગી હતી. આગ લાગતાની સાથે જ તાત્કાલિક પાલિકા ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે દોડી હતી. સીસીટીવી ફૂટેજના આધારે આગનું મુખ્ય કારણ શોર્ટ સર્કિટથી આગ લાગી હોવાનું અનુમાન કરાઈ રહ્યું છે. કૃષ્ણા અગેટ નામના એક ગોડાઉનમાં રાખવામાં આવેલ અકીકના સ્ટોનને આગે ઘેરી લીધા હતા, જેથી કરોડો રૂપિયાનું નુકસાન થયું હોવાનું અનુમાન કરાઈ રહ્યું છે. આગ વિકરાળ સ્વરૂપ ધારણ કરતા જેને પગલે ONGC તેમજ અન્ય ખાનગી કંપનીઓના ફાયર ફાઇટરને ઘટના સ્થળે બોલાવવાની ફરજ પડી હતી. આ ઘટના ખંભાતના અકીક ઉદ્યોગ માટે મોટું નુકસાન સાબિત થઈ શકે છે.
તારું મારેલું છે, આ ફીટ છે, નીકળે નહીં, તરત ફીટ થઈ જાય. એંગલ નહીં, એંગલ મારી છે.